પુલ તૂટ્યો ગંભીરા, આમાં કોને કેવું કબીરા? મરે રોજ પોતરો ને દીકરા, દાદા મોજથી વગાડે મંજીરા. તમારે મન ખાલી પુલ તૂટ્યો, અમારે આભ ફાટ્યું વીરા. ચોમાસું વરસે પુલની વરસી થઈ, અમે કફન ઓઢ્યું તમારી આબરૂના લીરા. કોકને રોડ મારે, કોકને પુલ, કોકને ડ્રગ્સ મારે, કોકને મદિરા. અમૃતકાળમાં ખીલી મરણ મોસમ, ઝેર પીએ આમ આદમી જેમ શંકરને મીરા. આ જે શબ્દો હતા એ છે ડોક્ટર કે જે ગઢવીના, જે અમને કોઈ વ્યુઅર્સે મોકલ્યા છે, એટલે મન થયું કે આ શબ્દો, લાગણી તમારા સુધી પહોંચાડું. ગુજરાતમાં કેટલી એવી ઘટના બની જે જોઈ એવું લાગ્યું કે હવે આ બધું અટકે તો સારું. રોજ રોજ સરકારના ગાલ પર તમાચો મારવો અમને પણ સારો નથી લાગતો, પણ રોજબરોજ એવી ઘટના બને છે કે લોકોનો અવાજ બનવાનું મન થાય છે અને કડક શબ્દોમાં સરકારને કહેવાય પણ જાય છે. આજની આ ગંભીરા બ્રિજની ઘટનાએ સૌ કોઈને ગંભીર કરી દીધા અને વિચારતા કરી દીધા કે હવે ક્યારે આ બધું અટકશે અને કોઈને દોષ દીધા વગર ક્યારે શાંતિથી બે ઘડી કોઈ આવી વાત કર્યા વગર પરિવાર સાથે શાંતિથી એક ટકનું ભોજન લઈશું. ખેર, આજે ગુજરાતના કેટલાય પરિવાર એવા હશે કે જેના માટે પરિવાર સાથે બેસી ભોજન લેવું પણ એક સપનું જ રહી ગયું છે. એટલી બેદરકારીની ઘટનાઓ બની છે કે કોને કહેવા જવું અને કઈ રીતે સહન કરવું એ સમજણ શક્તિ હવે કદાચ ભગવાન જ આપી શકે એમ છે. ચાર લાખ રૂપિયાની સહાય નથી જોતી લોકોને, પરિવાર જોઈએ છે. એટલે આશા રાખીએ કે હવે આવી ઘટનાઓ ન બને અને કોઈ પણ સરકારના ગાલ પર તમાચો લોકો ન મારે.